જય જય sikotar.
Ramtuji, ચમ હમણાં તો દેખાતા નહીં, ગોમમાં બોમમાં આવતા નહીં ને તમે તો ચમ આમ ભાઈબંધી ભૂલી ગયા શું?
અલ્યા નહીં કોઈ ભૂલ્યા, આ તો છોકરો કોમે લાગી ગયો ને એટલે હવે એર્યો કમાઈ લાવે છે તો અમારે ચોય જવું જ નહીં પડતું, ઘેર ને ઘેર બેસી રહેવાનું.
તાણ હા, ચમ એવી તો હાની નોકરી છે તમારા છોકરાને?
એ રિક્ષા લાવ્યો છે તે જબર કમાય છે, વર્ધીઓ ને વર્ધીઓ બધું મારે.
રિક્ષામાં મળે, રિક્ષામાં મળે, વાત સાચી છે.
તે એરો જાય અને એ કમાઈ લાવે છે તો મારે તો ચોય જવું જ નહીં પડતું, ઘેર ને ઘેર હું તો બેસી રહું, તાર ક્ષેત્ર મેં નહીં જતો.
એવું પણ ગામમાં તો ઓટો મારતા હોય તો ઘડિયાળ આપણે બે બેસીએ તો, એટલે ઘડિયાળ બેસીએ તો આમ હૃદય વળે, આમ ભાઈબંધી આમ કને કહેવાય આમ.
અલ્યા હવે થાચે, હવે હું મારીએ? એ તો પણ તમારે આવતું રહેવાનું ન હોય, ઘેર આવી જવાનું.
તો હું આ એટલા માટે સ્પેશિયલ ભેગો થવા આવ્યો.
શું કરો આમ શાંતિ હે ને હાલ તો?
માર તો શાંતિ, પણ કહું વાત તો લાય રમતુજી ભેગા થવા. રમતુજી તો હમણાં ગામમાં આવતા નહીં કે તો એ દેખાતા નહીં, કહું લાય તો ઘેર જતા આવું.
એટલે છોકરો કોમ એક જતો રહે અને એ કોમ કરી જાય એટલે આ ઘર ખુલ્લું હોય એટલે હું તો ઘેર ને ઘેર હોય.
એટલે તમારે હવે ના પાડીએ છીએ એને કે તમારે તો જવાનું કશું કરવાનું નહીં, થાચે એટલે.
હા હા, કે તમારે કોઈ કરવું નહીં, હવે ઘેર હુઈ રહો ખાલી.
હા, એ તો બરોબર થાચે, એ તો બરોબર. હવે
એટલે આ જવાની એમ જેટલું કોમ કર્યું, હવે તો આરામ કરીએ કે.
વાત સાચી. અમે થાચ્યા પણ અમે ભાઈબંધી નહીં ભૂલ્યા હજી તો.
એવું એમ અમે ચો ભૂલ્યા આવીએ.
તન અમને અમે તો તમે તો આવતા નહીં ને, અમે તો રાગે રાગે હેડી ના લ્યો.
અને શેતી હું આવ્યું હતા?
શેતીમાં તો એરંડા હી ને રાયડો હ.
એવું એમ.
હા,
હા બાપા.
અલ્યા વિદ્યા, તું તો વર્ધીને જવાનું કહેતો હતો ને, ચમ પાહો આવ્યો?
હા. હા બાપા, જોરદાર માથું દુખાય મારે.
માથું દુખા?
ઓવા.
ઊભા રહેજો, બેહો
લે ઊંઘો. તમે હું કહું, ના બા બેહું નહીં, પણ ના હોય તો છોકરાને દવાખાને લઈ જાઓ.
બેહો બેહો,
દવા તો હું લઈને આવ્યો બાપા.
લઈને આવ્યો?
હવે બે અંજીસર આલે.
તો પછી એને આરામ કરો તો તાર મારે બહાર જવાનું હો તે હું જઉં હો.
સારું તાણ, અને આવતા રહેજો આ બાજુ.
એ તો વાંધો નહીં.
અને દવા લાવ્યો?
હવે બે અંજીસર આલે, દવા આલી.
તે સવારે તો કમ્પ્લીટ હતું, અચાનક શું થઈ ગયું તાન તને?
આ શિખર બાબા જતો હતો ને તારનું એવું થઈ ગયું આજ.
તે શું થાય?
માથું દુખાય જબરજસ્ત.
માથું દુખાય?
ઓવે.
હા તો હું તાવલે ખાવાનું લેતા આવું અને ખાઈને પછી દવા કરી લેતા.
સારું.
વિદ્યા, વિદ્યા, લે તા કોકનો ફોન આવ્યો.
હા. હા બાપા. એ આવ્યો.
હું કરી મોય?
હા, નાવા બેઠો.
આ લેતા ફોન આવ્યો કોકનો.
એ આવ્યો.
હાલે.
હલો, ચલો જવાનું? પણ ભાડું 800 રૂપિયા થશે. આવું જ ખરો, પણ 700 રૂપિયા ભાડું થશે. આવું ને તો સારું. હેડો. બાપા, અ બાપા, બાપા,
લે હું લે.
અરે બાપા, માથું જબરજસ્ત દુખાય, માથું જબરજસ્ત દુખાય મને.
હા, અલે હાલ તો સારું હતું, તરત શું થઈ ગયું?
શું કરે, પણ જબરજસ્ત દુખાય મને.
લે તને દવાખાને હેડ.
દવાખાને તો પણ લઈને ના આવ્યા, દવા હું ચાલુ જ છે દવા તો મારા,
લેડી દવાથી કોઈ ફેર નહીં પડે હેડ.
પણ લાયા તો દવા તો હું.
એ આપણે મોટા દવાખાને બીજા જઈએ. હવે બેસ. હાલ તો સારું હોય ને.
હવે સારું હે,
આ દવા રહી ને એ મેકી દે, હમણાં ખાઈને પાઈ ગળવા જો. હ,
સારું.
તે અચાનક શું થઈ ગયું તું પાવ?
શું કરે, રિક્ષા નોમ લઉં વળી ચાલુ થઈ જાય. હું હમણાં એવું કર્યું કાલે, હું કોઈ વર્ધી મારી આવજે એટલે પાછું દુખાન ચાલુ થઈ ગયું તો પાછો આવ્યો.
હા હા, તો તું હોઈ જાય, હું ગામમાં જઈને મગ લેતા આવતા ઓલે.
સારું.
હોઈ જા.
આ Ramtuji, એ Ramtuji,
લે આ સલાહ, આવો આવો.
છોકરો જાજો
આ ઊંઝો ને.
મારે લઈ જાઓ બાર વર્ધીમાં.
આ વર્ધીનું તમે કહેવા આવો હો, ઓમ ભાઈબંધ ભાઈબંધ કરો હો. આ મારો છોકરો પેલા તમે તે દાડ આયા ને એ 100 મહિના મોદો, તારના ખબર લેવા આયા હો તમે?
હા, તે દાડ મને તો હું તો
બેહો બેહો.
મને તો હું કહું, હું તો કોઈ કમ્પ્લીટ થઈ ગયું હશે. ચમ હજી તારનું મટ્યું જ નહીં?
આ તારના તમે ખબર લેવા આયા હો ઘેર?
ચમ હું થી ભાવું?
આ તારનો મોદો છે.
એટલે આ તો 100 મહિના થઈ ગયા Ramtuji.
તાનનો જ છે મોદો તાન.
તો ચોક દવા બવા કરાવો, હારા દવાખાને બતાવો.
એટલે આ દવાખાને તો તમને હું વાત કરું, જેટલા દવાખાને બધા મોટા મોટા દવાખાને પણ તોય કશું નોર્મલ બતાવે હ.
તાન એટલે રિપોર્ટ બિપોર્ટ કરાય?
હોવા, રિપોર્ટમાં કોઈ આવતું જ નહીં.
રિપોર્ટ શું કે? તો Ramtuji જો 100 મહિનાથી આવું થયું હોય તો એક વાત સમજી લ્યો, 100 મહિનાથી તમે કહો હું દવાખાને કોઈ દવાખાને બાકી નહીં મેલ્યું, રિપોર્ટ બધા નોર્મલ આવે છે, તો પછી તમારે કોઈક છોકરાના ઉપર કોઈને, આ જો છોકરો કમાય છે તમારે, કોઈની રિક્ષા ઉપર કાવતરું કરી દીધું તો અત્યારે પબ્લિકને પૈસો જોયો નહીં જતો.
હા હા,
કોઈ બી વસ્તુ હોય ને વધારે કમાતો હોય ને તો પબ્લિકને જોયો ના જાય, બળતા ને બળતા જ રહો. એક વાત સમજી લો, કોઈને કાવતરું બાવતરું કરી દીધું હોય ને રિક્ષામાં તો એવું થઈ શકે પાછું. કારણ કે દવાથી ના મટ્યું તો દુવાથી તો મટી જ જાય.
તો એનું શું કરશો? હા,
એક વાત સમજી લો, દવા કોમ નહીં આવતી તો પછી દુવા તો કોમ આવશે કે નહીં આવે?
એ શું કરશે તાર?
એના માટે જો ભુવન બોલાવીને ભુવા ફાન જોવડાવવું પડે. તમારે શું દેવ દુઃખ છે કે કોઈને કાવતરું કરાવ્યું હોય એ તમારે જોવું પડે.
વાત સાચી છે.
કારણ કે જો
આ રિક્ષા લાયા ને તારનું આવું થાય પાવ.
રિક્ષા લાયા તાને, કારણ કે તમારી પરિસ્થિતિ પહેલાં જેવી હતી અને અત્યારે જેવી હેડ, એટલે હવે તમારે ના હોય ને તો ભુવાન પેલું કહેવું પડે.
તો તમારે કોઈ હોય ઓળખીતો તો બોલાઈ આવો.
એ તો ખરા, પણ પછી તમારે માનવું પડે. જો રમતુજી,
ના ના, સારું થાય તો મોન છે, ચમની મોનની.
તમે બધું ચોખવટ કરી આલશે, એક વાત સમજી લો.
ના, સારું થાય તો અમે મોન છે.
તો હું બોલાવીને લાવું તને, બરોબર ને?
હા, તરત આવજો બા.
અરે તરત હાલ પાછો.
હા, એટલે જે લે પાણી.
હા,
અને સારું હોય ને હવે.
દુખાય જ જાય થોડું થોડું તો બાપા.
રમતુજી
હા, ચાલે આવો. આ ભુવાજી, જય માતાજી ભુવાજી.
ભુવા, અરે ભુવા,
જય માતા.
લે હું કહું, ભુવાજી હજી જવાનું એક જગ્યાએ બહાર, તો તમે ના તો બધું આપણે પાઠની વ્યવસ્થા કરી દેજો અરજે ફટોફટ, એટલે તમારું કોમ પટે ને હોમાં પછી બીજાને જવાનું, એટલે આપણે એને જોવું પડે ને હોમાં.
હા હા, સારું સારું, હું કરી દઉં.
લડો ભુવાજી ઘર મળો.
આવતા રહો.
હે માં જોગણી માં, લાજ રાખજે મારી માં. હે હે માં જોગણી, આ દોઢ લઈને મારી માં પાઠે આવો તમે. હે તમારો કુળદેવી છે માં?
મોમાઈ માતા.
મોમઈ માતા. હે માં મોમઈ, તારે મારી માં આ વધાવો લઈને પાટે આવો માં. જો ભાઈ શૈલેષ સર બોલો તા શું દુઃખ પડી કહો.
સબ ભુવાજી. હા.
એટલે ભુવાજી,
હા,
અને માથું અને પેટમાં મટતું જ નહીં.
એવું હોય એમ?
6 મહિના થયા આર્યામાં ઘેર આવ્યા હતા, 6 મહિના થયા છે.
બરોબર,
તે એમને એમ જેટલા ડૉક્ટરે બતાવ્યા, મોટા મોટા દવાખાના રિપોર્ટે કરાવરાયા, પણ મટતું જ નહીં. આ રિપોર્ટ અમે નોર્મલ જ આવે.
એવું હોય એમ ને?
હા, એટલે આર્યામાં ઘેર આવ્યા હતા એટલે કે કોકે કાવતરું કરાવ્યું હોય કે મૂઠ નખાઈ એવું હોય, એટલે મૂકું તાન બોલાવી દો ભુવાજીને, આપણે એ ચોખવટ કરાવી દઈએ.
બરોબર. હે માં જોગણી, જો તને કોઈ આ ભય ઉપર કોઈ કાવતરું બાવતરું ગમે તે મૂઠ હોય, ગમે તે હોય, તને કોઈ દેખાતું હોય તો મારી માં પહેલો જ વધાવો બનાય. જોવો શૈલેષજી,
નહીં બુઆજી, નહીં બુઆજી, ના.
સાચું હોય તો માં સાચું કરજે. નહીં ભાઈ, જો તમારા છોકરા કોઈ કશું કોઈ કાવતરું નહીં કે કોઈને મુઠે નસી નહીં ભાઈ, એ ખોટી મનમાં વેમ રાખતા નહીં તમે, બરોબર? જો માં
તો આ મટતું ચમ નહીં તાન?
મટતું નહીં એ તો પૂછીએ આપણે માને ભાઈ કહું કારણ છે. તમારો છોકરો શું ધંધો કરે ભાઈ?
રિક્ષા ચલાવો.
રિક્ષા ચલાવે?
વાહ.
જો માં આ ભાઈના કોઈ ધંધા ઉપર કોઈ વિધિ વિધિ થઈ ગઈ હોય તો મારી માં વેણ બનાવે તો ભાઈ આ ધંધામાં કદાચ એને મન ના લાગતું હોય, કોઈ તો રિક્ષા બિક્ષામાં જવાની ઈચ્છા ના થતી હોય, એના કારણે આ દુખાતું હોય ને આવું બધું થતું હોય તો જો ધંધા ઉપર વિધિ થઈ હોય માં તો વેણ કરો માં. જો શૈલેષજી
નહીં બુઆજી, ના.
નહીં છોકરાને ભાઈ કોઈ એવું તો ધંધા ઉપર એક એના ઉપર કોઈ કાવતરું તો થયું નહીં.
તો ભુવાજી તાણ શું હશે, ચમ મારા છોકરાને હમું નહીં થતું?
થઈ જા તમે મને હોય બોલાવે બરોબર, તો વિશ્વાસ રાખો મારી માતા ઉપર. કોઈ હું તમારું કોઈ ખોટું તો કરવા આવ્યો નહીં, સારું કરવા જ આવ્યો હું, તો વિશ્વાસ રાખો. હે મા જોગણી, મારી માં આ દોઢ બનાવો હતો તા જોજો શૈલેષજી.
છે બુઆજી.
છ
નતા ચોદા સૂરજ નતા નવલખ તારલા તંદાળ જુગ પેલા વાહો કરનારી ઓ જોગણી આવો.
હું એક જોગણી માતા આવી લે. હા
સારું કરજે માં.
હાઈ નું પરમણ લઈને આ વધાવો આલું છું ભાઈ. જો શૈલેષજી
છ માં.
સન ઘરધણીઓ,
હા.
આમાં
હા હું ભાઈ તમારા છોકરાનું ગમે તેવું દુઃખ હશે તો ભાઈ પાતાળમાં ગોતી ના લાવ, એક જોગણી માતાને. હા
વગાડ વગાડ માતા આઈ.
જો શૈલેષજી આ વેણ પડો ભાઈ મારું.
છ માં.
ભાઈ ઘરધણીઓ, એટલે આ છોકરો ભાઈ 800 મહિના ચોય બહાર જોતો લે રિક્ષા લઈને.
આમાં એ તો માતા રિક્ષા છે તો હવે બધાએ વર્ધી મારવાની થાય.
ભાઈ છોકરાને પૂછો, કાળી રાત હતી લ્યા.
આમાં
અને ભાઈ એ રાતના સમયે છોકરાને કોઈ પર છોકરી થયું તું નતું થયું લ્યા?
શું તું લે?
કોઈ ખબર નહીં બુવાજી, હું તો કે કેટલી વખત જો બહાર તો હું.
ભાઈ શૈલીજી બતાવો જુઓ.
સમા.
ભાઈ છોકરા,
હા માં.
કોઈ ભાઈએ તને પરચો આલ્યો છે એવું હું એક જોગણી માતા કહું છું. હે
પેલું એવું તા.
હું એક વખત રસ્તામાં આવ્યો તું બહેરું મારો.
હા તું ભાઈ.
હા, પણ અલગ થઈ ગયું ભાઈ, હું ગભરાઈ ગયો ને પછી જતું રહ્યું તો.
એ ભાઈ છોકરા, એ તો સારું છે કે તારી કુળદેવીનો તારા ઉપર થોડો ઘણો હાથ છે ભાઈ, નકર તો તું આ હાજો ફરીશી એ હાજો ના ફરો એવું હું જોગણી માતા બોલું છું. ભાઈ ઘર ધણિયો, હા છોકરાને એ ભાઈ ખતરનાક એક ચુડેલ વળજી છે એવું હું જોગણી માતા કહું છું એના શરીરમાં હાથ.
હા માં. હા માં. શું કરશો માં?
ભાઈ એને તો હું અત્યારે તો કોઈ કહેતી નહીં ભાઈ, ખાલી તમને 11 દાડાની બાધા આલું છું, બરોબર?
હા માં.
11 દાડામાં જો તમારા છોકરાને કમ્પ્લીટ આમ ફર્સ્ટ ક્લાસ થઈ જાય, ધંધો બંધો સારો થાય તો ભાઈ મને જોગણીને ફેરથી બોલાવજો આ ઘેર ભાઈ.
હા માં.
ભાઈ હા મારા દોઢ પડે તો ભાઈ 11 દાડા સુધી મારી જોગણી તમારા છોકરાને કોઈ કહે નખ જેવી કોઈ તકલીફ થવા નહીં દે. જો શૈલેષજી દોઢ બનાવો ભાઈ
સમા.
છે ને.
સમા.
બોલો તાર ઘર ધણીઓ કોઈ બીજું કોઈ પૂછવું છે તો હું રજા લઉં છું.
ના માં. હા માં.
ભાઈ ઘરધણી છોકરાને તો બહુ ભારે વળગાડ વળગ્યો છે, પણ તમે ચિંતા ના કરો. મારી માતા 11 દાડા બોલી છે, બરોબર? એ 11 દાડામાં તમારા છોકરાનો કોઈ નખ જેવી તકલીફ નહીં આવવા દે. છોકરો તમારા જો કમ્પ્લેટ ધંધે બંધે વળી જાય, કમ્પ્લેટ એનો ધંધો ફર્સ્ટ ક્લાસ થવા માંડે, એને કોઈ કહેતો કોઈ તકલીફ ના પડે તો 11 દાડા તમને ફરક લાગે તો મને ભાઈ શૈલીજીને કહેજો, બરોબર?
હા.
પછી હું આવ્યો, બરોબર? કે ચુડેલ તો વાળા ટાળો કરવો પડશે, કારણ કે વાળ્યા સિવાય જાહર નહીં રહી, બરોબર?
હમ. હા ભુવાજી.
તમને સારું લાગે તો આપણે કહેજો.
તે તો ક્યાં રહ્યું?
બોલો તને જોગણી માની.
જય.
જય.